તો ઉત્તર ગુજરાત બાદ હવે સૌરાષ્ટ્રભરમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કમોસમી વરસાદની શરૂઆત થઈ છે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં. દ્વારકામાં આજે વહેલી સવારથી વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. ગાજવીજ સાથે હાલ વરસાદ વરસ્યો છે દ્વારકા જિલ્લામાં. વહેલી સવારથી જ અત્યારે વરસાદની શરૂઆત થઈ છે અને વરસાદના કારણે રોડ રસ્તા પર પાણી જોવા મળી રહ્યા છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા રાજુ રૂપારેલી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રાજુ, શું અપડેટ?
જો વાત કરવામાં આવે તો વહેલી સવારે એટલે કે સાડા પાંચ થી સાડા છ વાગ્યા દરમિયાન છે યાત્રાધામ દ્વારકામાં ભયાનક વરસાદ પડ્યો હતો. ગાજવીજ સાથે જોરદાર વરસાદ વરસી જતા લગભગ અડધો થી પોણો ઇંચ વરસાદ છે તે પાણી વહ્યું હતું રસ્તા ઉપર. અને દ્વારકા જગત મંદિર તરફ જતા માર્ગો હોય કે દ્વારકા શહેરનો કોઈ પણ રસ્તો હોય જે પાણીથી કોરો રહ્યો ન હતો ને સતત વરસાદ વરસવાના કારણે આ વહેલી સવારથી છે તે લોકોની દુકાનો પણ મોડી ખુલી હતી. ત્યારબાદ વાત કરીએ તો ખંભાળિયા શહેરમાં પણ સવારે સાડા આઠ વાગ્યા બાદ છે તે વરસાદ વરસ્યો હતો અને વરસાદી જોરદાર જોરદાર ઝાપટું પડી જતા અનેક જે ખેડૂતો છે તે મુશ્કેલીમાં મુકાયા હતા. ખંભાળિયા પંથકના અનેક ગામડાઓ છે જ્યાં પણ આ ધોધમાર વરસાદ છે તે વરસી ચૂક્યો છે. અને ખાસ કરીને વાત કરીએ તો યાત્રાધામ દ્વારકામાં વહેલી સવારે જે વરસાદ વરસ્યો હતો તે હવામાન ખાતાની આગાહી મુજબનો આ કમોસમી વરસાદથી લોકોને ચાલુ પણ મુશ્કેલ બન્યું હતું ને ઠંડીનો માહોલ છે તે વધુ જામ્યો હતો અને પવનના સુસવાટા સાથે અને ગાજવીજ સાથે આ વરસાદ છે તે વહેલી સવારે સાડા પાંચ થી અંધારાના સમયમાં છે તે વરસી ગયો હતો. જી.
આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પણ હાલ વરસાદની શરૂઆત થઈ છે. દ્વારકાની સાથોસાથ ખંભાળિયા વિસ્તારમાં પણ આજે વહેલી સવારથી વરસાદી માહોલ છે.